સોની પરિવારના સસરા પુત્રવધૂનું રહસ્યમય રીતે મોત નીપજ્યું, પિતા પુત્રની હાલત ગંભીર. વડોદરાના તરસાલી વિસ્તારમાં સોની પરિવારના સસરા પુત્રવધૂનું રહસ્યમય રીતે મોત નીપજ્યું છે, જ્યારે પિતા પુત્રની હાલત ગંભીર છે. પોલીસ તપાસમાં શેરડીના રસમાં ઝેર ભેળવીને પીધાનું ખુલ્યું છે. વડોદરાના તરસાલી વિસ્તારમાં રહેતા સોની પરિવારના બિંદુબેન સોની અને તેમના સસરા મનોહરલાલ સોનીનું રહસ્યમય રીતે મોત નીપજ્યું છે. મનોહરલાલના પુત્ર ચેતનભાઈએ પોલીસને જાણ કર્યા વિના જ બંનેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા, જ્યારે ચેતનભાઈનો પુત્ર આકાશ સોની હાલ સયાજી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ચેતનભાઈના ઘરની બહાર મૃતક બંનેના અસ્થિ કળશ બાંધેલા જોવા મળ્યા હતા. પોલીસે જ્યારે ચેતનભાઈને પૂછપરછ કરી ત્યારે તેમને પણ ઝેર પી લેતા જ સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. તેમની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. શેરડીના રસમાં પોટેશિયમ સાઇનેટ ભેળવવામાં આવ્યું હતું. પાડોશીએ પોલીસને જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 5 વર્ષથી ભાડે રહેતા હતા, ક્યારેય કંઈ ઝઘડો કે કાંઈ સાંભળવા મળતું ન હતું. તેઓને કોઈ દેવું હોય તેવું પણ પોલીસને જાણવા મળ્યું નથી. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે ચેતનભાઈ સામે હત્યાની કલમ દાખલ કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.